નમસ્કાર મિત્રો, Today Gujarat યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા કપાસના ભાવ જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા કપાસના ભાવ મળતા રહે. આજના કપાસના બજાર ભાવ: ધ્રોલ અગિયારસો નેવુંથી ચૌદસો છાસઠ, ધારી એક હજાર એકથી ચૌદસો છવ્વીસ, હરસોલ તેરસો પચાસથી ચૌદસો ઓગણત્રીસ, રાજકોટ અગિયારસો પચાસથી ચૌદસો અડસઠ, મોરબી અગિયારસો એકાવનથી ચૌદસો પંચ્યાસી, વિરમગામ નવસોથી ચૌદસો બાર, બોટાદ અગિયારસો છપ્પનથી ચૌદસો નેવું, ધંધુકા અગિયારસો ચુમ્માલીસથી ચૌદસો સુડતાલીસ, ધાંગધ્રા અગિયારસો નવ્વાણુંથી ચૌદસો એકવીસ, ખેડબ્રહ્મા બારસો વીસથી ચૌદસો ત્રીસ, હળવદ બારસો એકાવનથી ચૌદસો સાઠ, બહુચરાજી અગિયારસોથી બારસો એકાવન, વિસાવદર અગિયારસો અઠ્યાવીસથી ચૌદસો છત્રીસ, જેતપુર નવસો સત્યાવીસથી ચૌદસો એકસઠ, સાવરકુંડલા અગિયારસોથી ચૌદસો તેતાલીસ, જામજોધપુર એક હજાર એકતાલીસથી ચૌદસો પંચોતેર, જુનાગઢ નવસોથી બારસો પાંચ, સિદ્ધપુર એક હજારથી ચૌદસો ઓગણપચાસ, વાંકાનેર એક હજાર પચાસથી ચૌદસો પિસ્તાલીસ, બાબરા અગિયારસો પચાસથી ચૌદસો સાઠ, જાદર ચૌદસો પાંચથી ચૌદસો પિસ્તાલીસ, હારીજ બારસો ચાલીસથી તેરસો પચાસ, જસદણ એક હજાર પચાસથી ચૌદસો ત્રીસ, ડોળાસા અગિયારસોથી ચૌદસો ત્રીસ, માણસા એક હજારથી ચૌદસો પાંત્રીસ, વડાલી તેરસો પચાસથી ચૌદસો એંસી, અમરેલી એક હજાર પચાસથી ચૌદસો એકાવન, થરા તેરસો એંસીથી ચૌદસો પંદર, વિજાપુર અગિયારસો પચીસથી ચૌદસો પંચ્યાસી, કુકરવાડા બારસો સિત્તેરથી ચૌદસો અઠ્યાવીસ, ગોઝારિયા એક હજાર પચાસથી ચૌદસો દસ, વિસનગર અગિયારસોથી ચૌદસો ચોપન, જામખંભાળિયા બારસો પચાસથી ચૌદસો અઠ્યાવીસ, જોટાણા બારસોથી તેરસો તોતેર, દિયોદર અગિયારસો અડતાલીસથી તેરસો સિત્તેર, મહુવા નવસો ત્રીસથી બારસો છવ્વીસ, ઉનાવા એક હજાર પચાસથી ચૌદસો સડસઠ, ચાણસ્મા એક હજાર એંસીથી ચૌદસો એકવીસ, કડી અગિયારસો એકાવનથી ચૌદસો એકાવન, ગોંડલ એક હજાર એકવીસથી ચૌદસો એકત્રીસ, અંજાર બારસો પચાસથી ચૌદસો પંચાવન, ભાવનગર એક હજાર સિત્તેરથી ચૌદસો પંદર, પાટણ અગિયારસો પચાસથી ચૌદસો સત્તાવન, તળાજા એક હજારથી ચૌદસો તેતાલીસ, ભીલડી તેરસોથી તેરસો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.